નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસ. મેષ રાશિ. દિવસ ઉત્તમ પસાર થશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. મૂંઝવણો ઓછી થઈ શકે છે. પરિવારમાં આનંદ જોવા મળશે. સંતાનો તરફથી લાભ મળશે. સારા સમાચાર મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મન લગાવવું જરૂરી છે, જેનું સારું પરિણામ મળી શકે છે. વેપારી મિત્રો અજાણ્યા વ્યક્તિઓથી સાવધ રહેવાની જરૂર છે. નોકરિયાત મિત્રો માટે મુસાફરીના યોગ બની રહ્યા છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ સામાન્ય પસાર થશે. મૂંઝવણો વધી શકે છે. કામોમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં મનમેળ સારો રહેશે. માતાના આરોગ્યમાં સુધારો થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને સખત મહેનત કરવી પડશે. વેપારી મિત્રો માટે નવી તકો આવી શકે છે, પરંતુ સાવધાન રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રો માટે યશ અને પદ મળી શકે છે. શુભ રંગ ઓફ વ્હાઇટ. આજે આપ ઘીનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ. આજનો દિવસ શુભ પસાર થશે. પરદેશના કામો તેમજ પરદેશ જવા માટેના કામોમાં સફળતા અને અનુકૂળતા જોવા મળશે. આજે આપને મિત્રો તરફથી સારો સાથ સહકાર મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણ ઓછી થશે. વિદ્યાર્થી મિત્રો દરેક કામમાં સફળતા મેળવી શકશો. વેપારી મિત્રોને શત્રુઓ ઉપર વર્ચસ્વ વધશે. નોકરિયાત મિત્રો માટે કામકાજના સ્થળે અનુકૂળતા જોવા મળશે. આજનો શુભ રંગ વાદળી છે. આજે આપ ગાય માતાની સેવા કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કર્ક રાશિ. આજનો દિવસ સામાન્ય પસાર થશે. પરિવાર માટે દિવસ સુંદર રહેશે. પરિવારની માગણીઓ વધશે. વિદ્યાર્થી મિત્રો અભ્યાસમાં સારી પ્રગતિ કરી શકશો. નોકરિયાત મિત્રોને લાંબા અંતરની મુસાફરીના યોગ બની રહ્યા છે. વેપારી મિત્રો માટે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. કર્મચારીઓ તરફથી તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
સિંહ રાશિ, દિવસ સારો પસાર રહેશે. આળસનું પ્રમાણ વધશે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. માનસિક ચિંતાઓ ઓછી થશે. પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે મિત્રો તરફથી સારી સલાહ અને મદદ મળી શકે છે. વેપારી મિત્રો કામકાજના સ્થળે વાદ વિવાદથી દૂર રહેશો. વાણી વર્તનમાં સંયમ રાખશો. નોકરિયાત મિત્રો વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. કન્યા રાશિ, દિવસ મધ્યમ રહેશે. ખર્ચનું પ્રમાણ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવવાથી ચિંતાઓ વધશે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો વાદ વિવાદથી દૂર રહેવું હિતાવહ છે. વેપારી મિત્રોને દિવસ મધ્યમ પસાર થશે. સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રો માટે સ્થાનફેરની શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ, દિવસ ઉત્તમ રહેશે. આરોગ્યમાં સુધારો થશે. કામકાજમાં સફળતા મળશે. ચિંતાઓ ઓછી થશે. પરિવારમાં મદદની ભાવના વધશે. સંતાનો તરફથી શુભ સમાચાર મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ શુભ છે. સફળતા મળશે. વેપારી મિત્રો માટે નવા ગ્રાહકો મળશે. આવક વધી શકે છે. નોકરિયાત મિત્રો વાણી વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. ધાર્મિક કામો અને રમતગમતના કામોમાં સામેલ થવાની તક મળશે. પરિવાર સાથે મનમેળ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસમાં એકાગ્રતા લાવવી જરૂરી છે. વેપારી મિત્રો માટે સારો લાભ જોવા મળશે. નોકરિયાત મિત્રોને યોગ્ય માર્ગદર્શન મળશે. આજનો રંગ છે લાલ. આજે આપ મીઠી વસ્તુઓનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. ધન રાશિ, દિવસ ધર્મના કામો અને સેવાના કામોમાં પસાર થશે.
ધાર્મિક અથવા માંગલિક પ્રસંગોમાં સહભાગી થવાની તક મળશે. પરિવારમાં આનંદ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે અભ્યાસમાં જવાબદારીઓ વધી શકે છે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે, નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રો વાદ વિવાદથી દૂર રહેવું જરૂરી છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મકર રાશિ. આજનો દિવસ મૂંઝવણમાં પસાર થશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વાહન ધીમેથી ચલાવશો, અકસ્માત થઈ શકે છે. વાગવા પડવાના યોગ છે. પરિવારમાં મનમેળ વધશે. વિદ્યાર્થી મિત્રો માટે ખોટો આરોપ થઈ શકે છે. વેપારી મિત્રોને આવક વધશે. કામકાજમાં લાભ થશે. નોકરિયાત મિત્રો માટે પ્રવાસ મુસાફરીના યોગ બની રહ્યા છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. અટવાયેલા કામો સફળતાથી પૂર્ણ થઈ શકે છે. નવા કામો પણ પૂર્ણ થઈ શકે છે. ચિંતાઓ ઓછી થશે. આરોગ્ય સારું રહેશે. ભાગીદારીના કામોમાં લાભ થશે. આવકમાં વધારો થશે. વિદ્યાર્થી મિત્રોને નિરાશાવાદી વિચારોથી બચવું જરૂરી છે. વેપારી મિત્રોએ સકારાત્મક અભિગમથી લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રો માટે સારા સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ગરીબોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. આજનો દિવસ શાંતિથી પસાર થશે. મૂંઝવણો ઓછી થશે. આરોગ્યમાં સુધારો થઈ શકે છે. પરિવાર સાથે પ્રવાસ અને મુસાફરીના આયોજન થઈ શકે છે, તેમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં અનુકૂળતા જોવા મળશે. વેપારી મિત્રોને હરીફોથી લાભ થશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે સારો સાથ સહકાર મળશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ધાર્મિક સ્થળે મીઠાઈનું દાન કરશો તો દિવસ શુભ રહેશે.